હા, ભૂંડો તો ફેરો મારા જાવ છે. ઓહો, રમતાઈ કે હેડ્યા?
બોલો ભવનજી. હા, જૂના ગામમાં જ આવું છે.
કે હેડ્યા? હા, આટલા મોડા
આટલા મોડા જ જાવું હે તાને.
આમ તમે હમું તો બોલો, આમ ચો હેડ્યા?
હમોને જૂના ગામમાં જઈને હવે રહેવું છે બીજું ધોકો છે ને એટલે જ જૂના ગામમાં જ જાવું છે તાને.
પણ ધોકો છે ને. પણ તમે તો સુધરતા કોળિયા ફાળ બોલો.
હવે આ મામી હોક ભલે કોળિયા ફાળ બોલતા, તમે સોના મના તમારું કામ કરે છે જો અત્યારમાં.
પણ અત્યારે એમ કહું છું ચો હેડ્યા એમ કહું.
આમે હોક અત્યારે ગમે એ જાતા, આમ કીધું ના હું જૂના ગામમાં જાઉં છું, તમે તારા તમારા રસ્તે થઈ જજો.
હા, પણ અરે અરે ને કોક દા હલવાઈ જાવ તમે હો.
આમી હો હલવાતા,
તમે અમે હલવાઈ જવાના કોક દાડો.
આમી હો હલવાઈ જાતા, અમારું જે થાવ હો એ હો ગમે થઈ જાતું.
હા, તમે તાર ચોક લપટે જાઓ, અમે નહીં આવા.
તમે ત્યાં નતા આવજો, કશો વાંધો નહીં.
સારું જોજો તાણી હો.
હા, હું એકલો કાફી હું, અમે એકલો કાફી હું.
હા, અમે નહીં આવતા જો. હા, ડોહરે ને નહીં મોને કોઈ દાડો ક્યારું મોનતો જ નહીં. ના તારે તું એ.
ઓહો રમતાઈ, એટલે લ્યો હેડો ભજનમાં, હું ભજનમાં જાઉં.
હા, તો હું જૂના ગામમાં જ આબુ છે,
એટલે ચમ આમ બોલો અત્યારે?
બસ જૂના ગામમાં જ આવું છે. અમે હવે
તો અમે જતા રહો પેલા મંદિર, અમે કોઈ નહીં, અમે તમે સેવા કરશો, અમે ઘેર છો તમારા ડોશી.
ડોશી હો ના રે અમાર
તમે એ જ બરોબર છો, અમે જૂના ગામમાં જ ઠીક રહ્યા તમે.
જૂના ગામમાં તે આબુ થોડો.
બસ જૂનું ગામ હાઈલાઇટ કર્યું, જાણ પૂછે તને જૂના ગામમાં એ જાહે દાડો અમે મેલવા આવશે તમે જૂના ગામમાં.
એ જૂના ગામમાં અમે મારા ચેડ તો બધાને આવવાનું છે, પણ પેલા હું જાય નહીં.
તાર દોઢા છે બોલતા જ નહીં.
એટલે આખું આખું ગોમ જતું રહે ને પછી હું જાય હવ ચેડે.
લે એટલે મારે ભજનમાં જાવ અત્યારે, તમે સારા કોમમાં હેડો ને બોલો છો.
મારે ભજનમાં નહીં આબુ, જૂના ગામમાં આબુ તો હડો.
જો તમે તાર જૂના ગામ.
આ મોટા છો ને એટલે મોન આલીને બોલું ને કે પછી અત્યારમાં તો આ પાડ્યું ને ધોકો
એટલે આ ડોહાની ઉંમર થાય એમ લાગે, સાચી જ એવું લાગે.
અમારો હો સટકી હો ભમી જાતો, હું પડતો થાતો જે થાવો થઈ જાતો અમારો.
આ ડોહા આ બગડી ગયો ડોહો, મગજ જતું રહ્યું એવું લાગે. છોકરા એટલે સેવા કરી એમને હોવાની શું કરી, પણ આ ઊંધો છે ને આખો ડોહો.
મારી બેટી આ CID તો નોકરી જ ના કરાય. એક તો અડધી રાતે મારા બેટા ઊંઘવાય ના દી, અને અડધી રાતે હવે આ 12 1-1 વાગે હવે સોરચો પકડવો રાતના. આ એ સરકાર એક તો એવી જગ્યાએ નોકરી આલે ને, આ તો જીવ માથાનો ફરેલો મળી જાય તો અમને છોકરા વાઈટમાં રખડી પડી. હવે કરવું શું ને આ સોરને ગોતવો છે મારે. હવે હોનું બોનું સોરણું હોય તો સારું હતું. હવે કાગળિયાની ફેક્ટરી તૂટી, હવે કાગળિયા હું હળગાવે હી ને. આ એ સરકારે ઊંધી છે, કાગળિયા સારું રાતના રાતના 12 1-1 વાગ્યા સુધી પથ્થર ફાડી નાખી અમારી. હવે અડધી રાતનો સોરને ગોતવો જોઈ.
એ રમતા જોગી આયા જૂના ગોમમાં, રમતા
ઓહો કાકા, અત્યારે અડધી રાતના જોઈથી આવો?
જૂના ગોમમાં.
જૂના ગામમાં અત્યારે ઉઠાઈ દીધું.
હું જતો નદી પીલી કોરા, એક ફેક્ટરી હતી એને તોડી અને બસ હવે જવું ઘેર.
હા હા હા. મારો બેટો આર્યો લગભગ મને ડાઉન તો થોડો થોડો લાગે છે, પણ હવે મોઢેથી બોલે એટલે કે બોલવા દેવો છે.
અને ભયા તું કોણ અત્યારે હોય કન
હું તો એમનો ફરું છું.
એમને એમ ફરે?
હા,
આપડે વર રાખજો, આપડે ભૂંડળો કૂતરો આપડે હળકા થોય પા શિયાળાના વધાર હો.
અલ્યા હોક થા તો ભૂંડળો કૂતરો. અત્યારે હની ફેક્ટરી તોડી.
અત્યારે પેલો કોક ધોળું ધોળું પેલું કાગડી ટાઈપ આવે ને, એ એની ફેક્ટરી તોડી હતી.
હોવે હોવે, બરોબર બરોબર. એમાંથી કોઈ મળ્યું કે ના મળ્યું?
કોઈ મળ્યું નહીં, કાગળી હતા બધા ખટારામાં ભરીને બસ લઈ ગયા.
હા, ચોકન લઈ ગયા?
એ તો અમે લઈ ગયા હવે.
ચોકન પણ કો તો ખરી, અમને શું ખબર પડે?
ના રે, અમારે છોકરા કોઈને કહેવાની જરૂર છે? અમે અમારે હો ગમે તે કરતા.
મારું બેટું મને લાગે છે આર્યો નક્કી છે જ, પણ મોઢે બધું બોલવા દો.
તારા તું અત્યારે તારા જે કામ કરતો હોય કરે જા.
હા કાકા, એકલા હતા કે બીજા માણસો હતા?
ના રે, અમારે તો જોઈ 20 જણાની ટુકડી છે, એટલે હીરા બધા ગાડી ભરીને ગયા.
હા
અને હવે હું જાઉં છું જૂના ગોમમાં, જૂના ગોમમાં જઈને આવ્યો.
હા,
હવે ફેર છે જો જ આવું એ જવરા જાબુ છે હવે તો.
બરોબર બરોબર.
હા,
અને ચોય ગાડી, હીરી ગાડી કેટલે ગઈ?
એ તો ગાડી નદીમાં આવી ગઈ.
કેમ નદી નાખી દીધી?
આવો જીતો જા તણાતી.
હા, એ મારો બેટો કેટલા ઓળું બોલે આર્યો.
એટલે શું હે હવે? હા, ઘેર જતો રહે તાર સોનો મનો. આ કૂતરો કરડી જાય ને તો આ શિખર શું કહેવાય, સૂટ ક્યાં પેન્ટ શર્ટ શું કહેવાય?
તું મને ઓળખે પેલા?
અલ્યા સોનો મનો વધી છોડી.
તું મને ઓળખે હે?
અલ્યા હું હોક ના ઓળખતો, તું કોણ છે? મોટું ટૂબ છે કોઈ?
હું આ CID હું.
ઓહો હો, આવું વળે વાસ્તે આવડ્યું હોય તમને તો આટલી કે આ કોઈક મોટા સાહેબ થઈને ના બેસી ગયા હો તમે આટલી ઘણા.
હું આ શાના માટે ચેકિંગમાં ફરું તમને ખબર? હું CID છું. સ્પેશિયલ આ કાગડિયાની ફેક્ટરી તૂટીને એના સારું ચેકિંગમાં ફરું જ છું. હવે પણ તમે હાથે બોલી ગયા હો ને, એટલે મારે કોઈ હવે તે વધારે કહેવું છે નહીં. તમે તારું હોય ઊભા રહો.
લ્યા તારી હલવાઈ ગયો. આ તો ખોટે ખોટું નોમ મારું આવશે ને. એક તો હવે શું કરીશ, એક તો દોઢું બોલીને ઊંધું ઊંધું કર્યું છે મેં તો, અને આ તો કોઈક CID સાહેબ નીકળ્યો છે, હું શું કરીશ?
હલો, હા સાહેબ, સોર મળી ગયો હો. ના, એના હાથે કબૂલ્યું, એના હાથે.
એ સાહેબ, એ સાહેબ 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 સાહેબ,
તમે તાર ગાડી લઈને બિંદાસથી આવો. ના ના, હોય હું પકડી રહ્યો હું, તમે તાર બિંદાસથી ગાડી લઈને આવો. એ તો બધા એક પકડ્યો ને એટલે બધા એના માણસો કબૂલ છે. બધી ગાડી ચોજી, બધું ચો, બધું ચોજી.
એ સાહેબ સાહેબ સાહેબ, માં દોઢું બોલવાની ટેવ છે. હું નહીં ચોર, હું નહીં.
ના ના, એ તો વાંધો નહીં. હવે તું ખાલી જો.
એ સાહેબ સાહેબ, એ સાહેબ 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 સાહેબ, મી ના ના, મી સાહેબ ચોરી નહીં કરી.
ના ના, હવે હડો. ના ના, તું કબૂલ્યું હે ને એટલે મારે તો હું તને જો.
મારા દોઢું બોલવા જોવે હે. આ તમે તાર મારા આખા ગામમાં પૂછી લેજો, આ ગોમ મારું જ છે. તમે તાર આ ગામમાં જે માણસ તમને હોમ તકે ને એને પૂછી લેજો. મેં આ મારા દોઢું બોલવાની ટેવ છે, મેં ચોરી નહીં કરી.
ના ના, વાંધો નહીં. તાર દોઢું મને જો મારી વાતો પર મારે કોઈ તને મારવો છે નહીં, કશું નહીં કરવું.
એ સાહેબ સાહેબ, એ સાહેબ,
તાર ખાલી બીજું કોઈ નહીં, તારે ટીમ બતાડી દે અને તારા માણસો વહી રહ્યા મને કહી દે.
એ સાહેબ, મારે કોઈ સાહેબ
ના ના, વાંધો નહીં, તો તને કશું કરવાનું નહીં.
સાહેબ, હું કદી જિંદગીમાં ચોરી, હું જાણું કશું આટલો પથરો પડે ને તોય હું નહીં ચોરતો.
કાકા, વન ઓળખો તમે?
ઓહો, રમતાઈ
એ ભવનજી ભવનજી ભવનજી, કોક કે હું કોઈ દાડો જોઈ જઉં હું? હા, આપણો ગોમ મેલી.
ના, કોઈ ખબર નહીં મને તો. ભાઈ તમે ચો છે સાહેબ, પણ હવારા ભેગા થયા તરીકે જૂના ગામમાં છો.
એ
કાકા, આ માણસ તમારા ગામમાં ચેવો હે?
ઓહો, એક નંબરનો સુર,
એ ભવનજી,
એક નંબરનો આજે સુર છે સાહેબ.
એ તો વાંધો નહીં, હવે મળી ગયું તારું કબૂલ.
ભવનજી, મને તમે હલવા મત.
તારા તારા ગામના,
એટલે આ વને તો પાકા પાયે સબૂત આલ દીધો છે.
હું નતો
હવે વને
તારા ગોમ.
કહેતો.
હા કાકા, તમે તાર હું વને અત્યારે તો લઈ જઉં છું, વને કોર્ટમાં હાજર કર્યો એ દાડ તમે ખાલી ગવાઈ દેવા આવશો ને?
હા. હા, તમે તાર ખાઈ ફોન કરજો, હું તરત આવ્યો.
એ ભવનજી, આ ભાઈ થઈને શું
હા હારું હડો.
હું નતો
ના બેસ બેસ
કરો આમ કરો છો?
કહેતો, તમે બોલતા હતા તમારા સભા છો.
બેસ.
લે ભાઈ ભવનજી,
પેલા ફેર મુર્ગો બરોબર નો ફસાણો છે, જોવા મારતા સાહેબ. તમે તાર મારો હમણાં બધા હો.
એ ભવનજી, ભવનજી, એ સાહેબ, સાહેબ,
હવે તું નતો કહેતો કે આ મારા આખા ગામમાં પૂછી લો, આ તારા ગામને પૂછ્યું હવે.
સાહેબ, એવું નહીં, હું અહીંયા બધો બધો દોઢું બોલું છું ને એટલે એ અત્યારે એવું બોલીને જ્યાં હી એ મને ખબર હે. હું અહીંયા હમણાં રહ્યા મને હોમત હતા તાણ હું અહીંયા દોઢું બોલ્યો હતો ને એટલે.
ના તું હાસો હોય ને તો અમે કોર્ટમાં આખું આખું અમે તાર ગામમાં તું નહીં કહેતો કે મારા ગામમાં બધા સાક્ષી ભરી, આપણે કોર્ટમાં આખું તારું ગામ બોલાવીએ.
એ સાહેબ, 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 સાહેબ,
પછી તને એમ ચિયો માણસ કે આ માણસ
આખું ગોમ બોલાવશે ને તોય કોઈ નહીં કે.
તો એવા ચેવો કાંડ કરે.
એ સાહેબ, સાહેબ, સાહેબ,
હું તમારી શરમ ભરું, તમારી ઉંમર જોઈને હું તમને ન કે માર જેવો મોટિયાળો તો બે બે પોઠા ભર્યો ના.
સાહેબ, એ સાહેબ, સાહેબ,
બે જા એક બાજુ, બે જા, બે જા, ના આદો પાડી બે જા, ગાડી આવે બસ બે રે બોલ્યા સાલે આગળ.
એ સાહેબ, બરોબર ન હલવાયા ભવનજી. એ તો
એટલે આ સાહેબ કેટલે રહ્યા? એ એક તો
ભાઈ એક તો ખોટું ખોટું ચોરીનું નામ આવ્યું છે, શું કરવાનું?
હા કેટલે આયા સાહેબ? આવી ગયા? હારું હડો આવો. હું હાઈવે જ છું, ડીસાવાળા હાઈવે ઉપર જ છું હો. એ હા.
અલ્યા તારે આ કોણ છે? લે તારે આમ તઈ ચમ હોય બેઠા હોય લે તો કોણે?
એ લે સમજાવો આ સાહેબ ને.
એટલે આ ભલાદમી, હા ભલાદમી બધું કબૂલ કર્યું, ગોડાઉન આખું પેપરોનું આખું ગોડાઉન તોડ્યું છે
હા લે સાહેબ છે. હા સાહેબ હા. કોને હોય ને?
એ
હોય. અને એ તમારા ગામના એક કાકો આયા હતા ને, એને કોક ભવનજી કરીને નોમ છે, એ બૈરા
ભવાનજી હતા હે?
લ્યા બધું હળકે
મને બધું કહીને જ્યાં કે હાર્યો બધા કાંડ કરે છે, વના નેસે 20 જણા આખી ટીમ કોમ કરે છે. અને એને મને એટલા
એવું છે એમ?
લ્યા.
સુધી કીધું, અને હું
હા
એ સાહેબ, હું એવું કશું
મારા I card નતું બતાડ્યું, I card ગુજામાં એટલા સુધી કીધું કે હું કાગળિયા તોડ્યા છે, આખું આઈસર કાગળિયાનું ભરાયું, આખું ગોડાઉન તોડ્યું છે.
હા હા.
એટલે પછી અને એ CID માં હું નીકળેલો જ છું.
એ
સારું હડો તને, તમે તાર લઈ જાઓ.
એ એ સમજાવો એટલે સમજાવો કો.
<laughs> શું સમજા? પણ તમે ચોરી કરી તો લઈ સાહેબ, તમે
હા, પણ નહીં કરી, તમને ખબર છે મેં નહીં કરી સોરી. આ તો દંડા છોડી છોડી મને અડધો પૂરો કરી નાખ્યો છે અને જન્મ દાદા તો મરી જાય હું.
અલ્યા પણ ભલા આદમી
કાકા તમે તાર લઈ જાઓ તો મોનસી.
એ અલ્યા તમે સમજાક, મારે દોઢું બોલવાની ટેવ છે, તમે સમજાકો હું કરો આમ કરો.
લહડો.
એ સાહેબ, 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 મારે દોઢું બોલવાની ટેવ
ના ના વાણ ચોરી કરીએ છીએ.
અલ્યા એ પણ કબૂલ્યું હે બધું.
છે.
હું કીધું તું કે કોર્ટમાં હાજર થઈ જાઓ, મારે તમારે કશું નહીં કરવું, તમે તાર તમારા ગામના
હા બસ તમે તાર કોર્ટમાં હાલો.
અલ્યા પણ સમજાવો એટલે સમજાવો ભાઈ, એ કોઈ કોર્ટમાં ચોકણ જવું હું ખબર પડતી નહીં.
જો સાહેબ હવે તમે બેસજો સાઈડમાં, બેસજો બેસજો બેસજો.
એક બાદ બેસી જા, એ તો બધું કહે તું બેસ.
સાહેબ, હવે એવું છે એ જે ભવનજી આયા, બીજા છે અમાર શાંતિજી છે, આ બધાને અરે મને દોઢું બોલી, હું ઉંમર લાયક છું, ભલે વડીલ રહ્યો, પણ દોઢું બોલવાની ટેવ છે.
હા હા,
અને તમારા આગળ મજાક કરી જાય ને પેલા તો અમે ઓન ઉપર રે કાઢી રહ્યા છીએ, એટલે કે હો તને બે ત્રણ દંડા મારતા, પણ અરે તમને ચોરી કરી એવા લાગે અમે અહીંયા શકલથી તો.
પણ એ બધું ના હવે કને પકડવો અમારે? હવે એને પહેલથી મોઢે બોલ્યા, મને તો ખબર નથી
પણ એટલે તમને શું કીધું આને?
પણ મારે દોઢ સાહેબ,
કે હું આખું આઈસર ભરીને કાગળિયા મોકલાયા, આખું ગોડાઉન તોડ્યું, માન્ય છે 20 જણાની ટીમ કોમ.
હવે ઓન 20 જણા ની ઓન કોઈ 20 રૂપિયા આલે એવું નહીં, અને બીજું 20 જણા આ ઓન બોલાવાથી એક માણસ ના આવે,
હવે મને આમ વન શકલ જોઈને મને પાછી દયા આવે પાછી, પણ આ શું કરવું હવે આ?
દયા આવે એવું નહીં, આ સહેજ એવો માણસ. તમે
સાહેબ, હું કદી જિંદગીમાં ચોરી નહીં કરું. આ તમે વાપર્યું ને, આ અમારા ગામના આગેવાન છે યાર, આગેવાન છે.
આ તો નહીં ચોરી નહીં કરતા, આ તો પેલા રે કાઢી રહ્યા છે ને, આ ઓન દોઢું બોલવાની ટેવ છે સાહેબ.
મારે દોઢ બોલવાની ટેવ છે.
તમે તાર ચોર હાસો પકડી લો, અને જો
પણ ભલા આદમી જોઈ જોઈને દોઢું બોલાય, બધા મારા જેવા હરખા ના હોય.
તમારે એવું હશે ને તો તમારે પોલીસ સ્ટેશન મારો નંબર લઈ જાઓ, તમે તમારે ગમે ત્યારે ફોન કરશો ને તો હું આ કાકાને લઈને હાજર થઈ જાય, બરોબર? એવું હોય.
હવે મેન સાહેબો બોલાવી નાખ્યા,
અરે ભલા આદમી ચો, હવે તમે તાર કહેજો કે તમારી રીતે તમે સમજાવી દો કે તો એ તમે તારે એમ કહેજો કે કાકો ગોડો હતો, મને નથી ખબર પડતી કે એવી રીતના બોલતો હતો કે ગોડો હતો, બરોબર?
એ તો હતો નહીં. હવે તો સાહેબોને તો સમજાવી દો.
તમારી રીતે તમે સમજાવી લેજો.
તમે તમારા ગામના આગેવાન છો?
હો અમે આગેવાન, તમે મારો નંબર લઈ જાઓ, એવું હોય તો મને ફોન કરજો, બરોબર?
હા, તમારો નંબર હાલો, બોલો.
લખો 99 098 98 12 13. રેડી?
બરોબર, રેડી.
અને આ કાકાને હું લઈ જાઉં છું, તમે તાર ગમે ત્યારે મને ફોન કરજો, બરોબર?
પણ હવે ભલા આદમી કોઈ દાડો
એ તો તમે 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 બે ચાર દંડા ઠપકારવા તો એટલે સીધા થઈ જાય.
નહીં બોલું, કોઈ દાડો નહીં બોલું.
અલ્યા ઠપકાર્યા છે એટલા, પણ તમે યાર ઉંમર તો જુઓ.
બસ તો બસ તાણ એ તો સીધા થઈ જાય હવે. અને તમે તાર હવે દોઢો બોલે ને કદી નહીં.
હવે બોલતો ના બોલતી કદી.
આ તો હવે તમે હારા છો, છોડી મેલ્યા હો ને, આવી રીતના બોલે તો લઈ જ જોત.
હું લઈ જવાનો હતો આ તો.
હા હારું હટો તાણ. હવે એ તો તમે સવાર મને ફોન કરજો, એવું હોય તો હું આ બરોબર લઈને અને આ તો સી દેવા.
હા હા, હારું. જો હવે બોલ્યો ને તો
હા નહીં બોલે,
ના ના.
સમજી લેજે, તો મારા હાથમાં આવી ગયો ને તું તો પછી તારી ઉંમર નહીં જોઉં.
હા નહીં બોલે નહીં, આ તો દોઢ બોલે ટેવ છે.
આ એ મારું બધું આ ડોહલું શિખર સટચેલું હતું નેટ, એક તો પ્રમોશન થઈ જતી, એ ઊંચી નોકરી લાગી તો રાતના ઢોકલા લઈ લઈને ના ફરવું પડે, એ ઉપાધિથી. અને આ શિખર મગજ ભમી ગયું તો હું હવે કરવું હું મારે? હવે સાહેબો ના પાડવા જાય તોય નોકરીને હલવાઈ થાય. હવે નોકરી જીત જીત અને હવે કોઈ નિર્દોષને તો ના પકડી જવાય. આ એ શિખર વન કને ભણાયું એવું, આ એ ગોડાઉનની જ પથ્થર ફાડતો હતો. હવે હલવાયા હે, હડવા દે.
એ તો સારું કર્યું હું આવી ગયો બરોબર, નકે હરિયા ભેળા થઈ જત કે અત્યારે 20 વરની પડત.
એ તો ભલે 20 વરની પડત પડત, પણ ભેણ આપડા લેબડે છોડીને એના બે ફાડા કઈ નાખો. તારા તમે આવી ગયા એના.
કા ના પેલા પોલીસ સાહેબ ને એટલે હવે બંધ તો કગરતા હતા અને હજી જોત ખરી લે, ઓનો પાવર તો ઓછો થતો જ નહીં.
હા,
ઓન તો દવા લઈ જવા દેવાના હતા,
પાવર પેલા ભવન્યાની વાત, ભવન્યાની દાળથી વાત.
એ તો કગરતા હતા મન. ના, એ ભવનજી બરોબર કર્યું પેલા ભવનજી
લે આ ભય થઈને મારો બેટો શું કે ખબર હે કે હું નહીં ઓળખતો કે તમે ત્યાં લઈ જાઓ કે આ કે સોર છે આખા ગામનો, કે સોરી છે સોર.
એ તો બરોબર, એ તો મારે એમ જ કહેવું હતું, એટલે મારે એ જ કહેવાનું હતું,
એટલે આ હું દોઢ જ બોલું કે સોરી આખા ગામમાં નહીં કરતો હું.
હું એ જ કહેવાનો હતો, પણ મને વળી તમારું મોઢું જોઈને દયા આવી એટલે હું મારે એ જ કહેવું હતું, હો લઈ જતા.
અને ચોરી કરી પેલા એમની ચોરી તો પેલા હેર્યા કરી, પેલા કાકો પેલા મોન્ટુજી ની હેર્યા કરી.
એ તમને ના, પણ તમે દોઢો ઘણું બોલો, આ તમે તો અઠવાડિયે મર આવશો ખબર પડે.
ના એ તો તમે આવી ગયા ને કે મેં કીધું ના લેબડે છોડીને બે ફાડા કરી નાખો તેનો.
આ તો તમારી આબરૂ જાય ને અમારી આબરૂ જાય, એટલે મેં તમને હાસુ બોલ્યા, નકર આવું દોઢો બોલો ને તમે તો કોઈ તમને છોડાવવા ના આવે.
પણ ખબર જ નહીં પડતી હું છે દોઢું ચમ ચમ બોલું.
તો હવે આ દોઢું બોઢ ના બોલતા આવી રીતના, અને સુખ શાંતિ જેમ બોલતા એમ બોલવાનું. અને આ ઓફિસરો અમે તો કદી દોઢું ના બોલાવે, તો પોઈન્ટ ઉપર પકડી રાખે.
પણ
તો સારું કર્યું કે હું આવી ગયો, નકર અત્યારે હમણાં 14 વાર પડી રહેવું પડે, 14-15 વાર જેલમાં, છોડો તો જ નહીં.
એ તો પેલું શું કહેવાય, વિયન કોક આવે ને લગાવેલું ગળામાં પટા જેવું આવે એ મન વતાય.
હા, I card
પણ હવે આપડે તો કેવું આપણે કુદા ચોપડી બોપડી પકડી છે ને એટલે આપણે તો વાંચતા આવડે. મોકો આ તો એમને એમ પેલું કૂતરાને આપણે પેલા ના લગાતા.
એ કૂતરાને લગાતા પટ્ટા હતા, અત્યારે I card બધા જે સરકારી માણસ હોય ને એને એવું I card હોય જ,
હા, પણ આપડે તો ઓળખવો છે ને. મન કે આ મને તો આમ કઈ નામ બતાય, પણ મને ખબર કે આ મોટો સાહેબ છે ને આમ છે ને.
એ તો એવી રીતના ઓળખાઈ જાય. એ તો હાચી વાત, પણ હવે એ વર રાખવાની તમારે. અને હવે આવું દોઢું ના બોલતા, અને લ્યો હડો સુખ શાંતિ જઈને હોય તો ને આવું ને આવું દોઢું બોલશો ને તો કોક દાડ હલવાઈ રહ્યો. લ્યો હડો હવે.
હવે તો હવે કદી ના બોલું.
લ્યો.